EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. શહેરા તાલુકાની નવા લીંબોદરા પ્રાથમિક શાળાના 122માં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી તારીખ 26/3/2025 બુધવારના રોજ કરવામાં આવી. સ્થાપના દિવસ વાર્ષિક ઉત્સવમાં 19 જેટલી કલાકૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ થઈ. ધોરણ 8ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ તથા ગયા વર્ષે બાલવાટિકાથી 8 ધોરણ સુધીના 1થી 3 નંબરના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં તાલુકા સદસ્ય શ્રી રમેશભાઈ સાહેબ, ગામના સરપંચ શ્રી ઉદયસિંહ પગી સાહેબ, સ્વૈચ્છિક સંઘના કોષાધ્યક્ષ શ્રી ઈશ્વરભાઈ રાવલ સાહેબ, જૂના લીંબોદરા શાળાના આચાર્ય શ્રી મનહરભાઈ પરમાર સાહેબ તથા જૂના લીંબોદરા શાળાનો તમામ સ્ટાફ તથા વિદ્યાર્થીઓ, ડીમલી શાળાના આચાર્યશ્રીઓ, ડીમલીના આચાર્યશ્રી તથા છાણીપ શાળાના આચાર્યશ્રી, ભાણસીમલના શાળાના આચાર્યશ્રી તથા ગામના ખૂબ મોટી સંખ્યામાં સૌ વડીલો, બહેનો, ભાઈઓ, વાલીઓ તથા સૌ વિદ્યાર્થીઓની હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના નવા લીંબોદરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ ભોઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, શહેરા.